કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા નેશનલ હાઈવે NH 48 પર તાપી નદીના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર ડો સૌરભ પારધીએ બ્રિજની એક્ષ્પાન્શન જોઈન્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેરહિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી. જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડો સૌરભ પારધીએ કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા NH 48 highway પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી અને બ્રિજના એક્ષ્પાન્શન જોઈન્ટની સમારકામની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. બ્રિજ રિપેરિંગની કામગીરીના કારણે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે આ રૂટ પરના ટ્રાફિકને વડોદરા મુંબઈ હાઈવેના કીમ ચાર રસ્તાથી એના સુધીના સેક્શન પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જે સંદર્ભે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે વાહન વ્યવહાર સરળ બને અને વાહનચાલકોને મુશ્કેલી ન પડે એ બાબતે ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચના આપી હતી. મુલાકાત સમયે મામલતદારશ્રી રશ્મિન ઠાકોર, DYSP R. R. Sarvaiya, એનએચએઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે કામરેજ નજીકનો જે તાપી નદી ઉપરનો જો બ્રિજ છે, જેમાં આપણે ત્રણેક દિવસથી સમારકામ સ્ટાર્ટ કર્યું છે, એની મુલાકાત લીધી. એનએચએઆઈના બધા ઓફિશિયલ સાથે, જિલ્લા પ્રશાસન અને પોલીસના અધિકારીઓ સાથે એક મુલાકાત લીધી છે અને આપણે એક ડાયવર્ઝન આપીને આ જે એક મુખ્ય માર્ગ છે એમાં જે રિપેરિંગનું છે, જોઈન્ટનું કામ, એ હાથ ધરી રહ્યા છીએ and within 20-25 days we are expecting કે આ બધા કામ પૂરા થઈ જાય. અત્યારે કિમથી એના એક્સપ્રેસ વે ઓપન કર્યું છે અને ત્યાં પણ ટ્રાફિક માટે સતત પોલીસ, ઓલમોસ્ટ 150થી વધારે પોલીસ છે એ એક તૈનાત છે કે કોઈ જગ્યાએ ટ્રાફિક કન્જેશન ના થાય. અમુક જગ્યા ઉપર પ્રેશર પોઈન્ટ્સ બન્યા છે, એમાં થોડું લાગે છે, બટ અમે સ્ટ્રીમલાઇન કરીએ છીએ પ્રોસેસીસ અને એનએચએઆઈ, પોલીસના મદદથી આખું જ જે ઓપરેશન છે અમે સ્મૂથ કરવા જઈ રહ્યા છીએ.
रोलिंग सर, अपने नाम से।
मेरा नाम संजय कुमार यादव है। मैं प्रोजेक्ट डायरेक्टर हूँ NHAI PIU सूरत का। और ये तापी ब्रिज जो हमारे LHS side पे है, इसमें शुरू से 2 साल से हम इसके एक्सपांसन जॉइंट को प्लेट रख के ऑपरेट कर रहे थे, क्योंकि ये हैवी ट्रैफिक है। हमारे पास अल्टरनेट रूट नहीं था डाइवर्जन का। पर प्रशासन द्वारा और पुलिस डिपार्टमेंट के सहयोग से हमने जो एकदम नया बना हुआ एना कीम पैकेज 6 एक्सप्रेसवे है, उसमें ट्रैफिक डाइवर्ट कर दी है और पिछले 2 दिन से हम डे एंड नाइट इस पर काम कर रहे हैं। 30 से 35 दिन में ये काम हम ख़त्म कर देंगे।